Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કચ્છી દાબેલીની રેસીપી. તેના માટે આપણે દાબેલીનો ડ્રાય મસાલો રેડી કરીશું, સાથે ખજૂર ખારેકની ચટણી રેડી કરીને ટેસ્ટી સ્ટફિંગ રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં દાબેલીનો ડ્રાય મસાલો રેડી કરવા બધા ઇન્ગ્રીડિયન્ટ્સને પેનમાં શેકી લઈશું. મસાલામાં આપણે આખા ધાણા, જીરું, વરિયાળી સાથે તલ લીધા છે. તેને 2થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર સરસ રીતે શેકી લઈશું. સાથે આખા ગરમ મસાલામાં મરી, તેજપત્તા, મોટી ઇલાયચી, લવિંગ, દાલચીની અને ચક્રી ફૂલ પણ લઈશું. તેને પણ 2થી 3 મિનિટ સરસ રીતે શેકી લો. તે સરસ રીતે શેકાય એટલે ઠંડુ થવા દો. તેની અંદર આપણે લાલ મરચાંનો પાવડર અને આમલી લીધી છે. હવે આ બધા મસાલાને આપણે મિક્સરમાં સરસ રીતે ક્રશ કરીને તેનો પાવડર રેડી કરી લઈશું. તો આ રીતે દાબેલીનો ડ્રાય મસાલો રેડી થઈ જશે. ખજૂર ખારેકની ચટણી બનાવવા માટે ખજૂર અને ખારેકને પહેલેથી પલાળી રાખ્યા હતા. તેને પાણીમાંથી કાઢી લઈશું અને તેની મિક્સરમાં પેસ્ટ રેડી કરી લઈશું. સાથે પેનની અંદર તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે હળદર, લાલ મરચાંનો પાવડર, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર સાથે દાબેલી મસાલો એડ કરીશું અને ખજૂર ખારેકની પેસ્ટ મિક્સ કરી લઈશું. હવે આપણે તેને સરસ રીતે ઉકળવા દઈશું. ખજૂર ખારેકની ચટણી સરસ રીતે રેડી છે, તેને ગાળી લઈશું. સાથે 2 ચમચી બુરુ ખાંડ મિક્સ કરી લઈશું. આ રીતે આપણી ચટણી રેડી થઈ ગઈ છે, તેને ઠંડી થવા દઈએ. દાબેલીની સ્ટફિંગ બનાવવા માટે બાફેલા બટાકા સાથે પેનની અંદર તેલમાં સાતળેલી દાબેલી મસાલો લીધો છે, જે રેડી કરી રાખ્યો છે. તેની અંદર બાફેલા બટાકા મિક્સ કરી લઈશું. સાથે બુરુ ખાંડ અને અડધો કપ પાણી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફરીથી આપણે તેની અંદર અડધો કપ પાણી એડ કરીશું. સાથે ટેસ્ટ પ્રમાણે યા તો અડધી ચમચી મીઠું મિક્સ કરી લઈશું. બેટરને સરસ રીતે મિક્સ થવા દો અને સરસ રીતે રેડી કરી લો. આ રીતે દાબેલીનું સ્ટફિંગ રેડી થવા લાગે એટલે તેની અંદર 2 મોટા ચમચા ભરીને ખજૂર ખારેકની ચટણી મિક્સ કરી લઈશું. હવે સ્ટફિંગને સરસ રીતે ઠંડુ થવા દો, પછી આપણે તેને બાઉલમાં સ્પ્રેડ કરી દઈશું. સ્ટફિંગ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. બાઉલની અંદર તેને સરસ રીતે પાથરી દઈશું. હવે આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તેના માટે કોથમીર, દાડમના દાણા, કોપરાની છીણ અને મસાલા સિંગનો ઉપયોગ કરીશું. દાબેલી બનાવવાના આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી થઈ ગયા છે, તો ચલો દાબેલી સર્વ કરી લઈએ. દાબેલી બનાવવા માટે દાબેલી બન લઈ લો. તેની અંદર દાબેલીનું સ્ટફિંગ સ્પ્રેડ કરી દો. સાથે ખજૂરની ચટણી એડ કરી દો. મસાલા સિંગ અને સેવથી તેને સર્વ કરી દો. તો લો, અમારી કચ્છી દાબેલી સાથે ચટણી અને દાબેલીનો ડ્રાય મસાલો રેડી છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે, તમને ખૂબ જ ગમશે. જો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.